ભારતના વડાપ્રધાન હિન્દુ, ગૃહમંત્રી હિન્દુ, સંરક્ષણ મંત્રી હિન્દુ, રાષ્ટ્રપતિ હિન્દુ, સત્તાની ખુરશી પર બેઠેલો લગભગ દરેક ચહેરો હિન્દુ. પરંતુ તેમ છતાં ભારતમાં હિન્દુ હોવાને કારણે મારવાની હિંમત થાય છે. મારનારાઓમાં કોઈ ડર નહોતો, તેઓ પોતાની ઓળખ છુપાવતા નહોતા. જે હિન્દુ હતો તેને મારવામાં આવ્યો છે. અને તેથી આજે આ સવાલ આપણા મનમાં ઉઠે છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને અમિત શાહજી, તમારી હાજરીમાં આ દેશના હિન્દુઓના હૃદયમાં આટલો દુઃખ, આટલો ડર કેવી રીતે ઊભો થયો? કેવી રીતે કાશ્મીરમાં બે સ્થાનિક કાશ્મીરી અને ત્રણ પાકિસ્તાનીઓએ મળીને હિન્દુઓના હૃદયમાં એવું દુઃખ ઊભું કર્યું કે જેના કારણે કદાચ આવનારી પેઢીઓ પણ કાશ્મીર જવાથી ડરશે? આ દેશના હિન્દુઓએ તમને મત આપીને વડાપ્રધાન બનાવ્યા હતા. જ્યારે તમે વિશ્વાસ અપાવ્યો કે નોટબંધી પછી કે 370 હટાવ્યા પછી કાશ્મીર સુરક્ષિત છે, દેશ સુરક્ષિત હાથમાં છે, કોઈ ખતરો નથી, તમે જઈ શકો છો, ત્યારે કાશ્મીરમાં પ્રવાસન વધ્યું. 2020માં કાશ્મીર જનારાઓની સંખ્યા જ્યાં 36 લાખ હતી, તો 2024માં તે લગભગ 2.5 કરોડ થઈ ગઈ. આ વર્ષે 3થી 3.5 કરોડનો અંદાજ હતો. આ તમારા વિશ્વાસ પર હતું. તેમ છતાં આ લક્ષિત હુમલા કેમ? સરકાર આ લોકોની હત્યા કરનારા કાયરોને શોધીને એવી ભયંકર સજા કેમ નથી આપતી કે આત્મા કાંપી જાય? અને શું આ પહેલા થવું જોઈએ નહોતું? જ્યારે પુલવામામાં બોમ્બ ફાટ્યો હતો ત્યારે શું આ ન થવું જોઈએ? જે મહિલાના પતિને મારવામાં આવ્યા તે મહિલાએ જ્યારે મૃત્યુની ભીખ માંગી તો તેને કહેવામાં આવ્યું કે તને નહીં મારીએ, તું જઈને મોદીને કહે. શું હજુ પણ આપણને ખાતરી કરાવવાની જરૂર છે કે આ હુમલો નથી, આ તો જાણી જોઈને યુદ્ધ છે? હમાસમાં આવું થયું હતું કે શોધી શોધીને લોકોને મારવામાં આવ્યા હતા. પરંતુ ઇઝરાયેલે જે હિંમત બતાવી હતી, શું આપણે તે નહીં બતાવીએ? 140 કરોડ હિન્દુસ્તાનીઓ આ સવાલનો જવાબ ઈચ્છે છે. ગૃહમંત્રી અમિત શાહ કાશ્મીરના પ્રવાસે છે, વડાપ્રધાન વિદેશી પ્રવાસ રદ કરીને પાછા આવે છે.
આ સમયે દેશનું દુઃખી થવું સ્વાભાવિક છે, પરંતુ સરકારોનું ફક્ત દુઃખી થવું એ પૂરતું નથી. અને તેથી આજે આપણે આ સવાલ પૂછી રહ્યા છીએ કે વિદેશ નીતિ ક્યાં છે જે દુનિયાને ભારતનું લોખંડ માનવાનો દાવો કરતી હતી? સરહદની સુરક્ષા ક્યાં છે જેના પર આપણને ગર્વ હતું? તે ગર્જના ક્યાં છે જે કહેતી હતી કે આ દેશમાં હિન્દુઓના હિતવાળી સરકાર છે અને કોઈ તેમનું બાળ વાંકું નહીં કરી શકે? કારણ કે આ હકીકત છે મોદીજી, આ હકીકત છે શાહ સાહેબ કે બાળ વાંકું નથી થયું. લોકોના પેન્ટ ઉતારીને, તેમનો ધર્મ જાણીને, તેમનો કલાવો જોઈને, કોઈ મહિલાની માંગ, તેનું મંગળસૂત્ર જોઈને તે લોકોને મારવામાં આવ્યા છે. ધર્મના નામે જેહાદીઓનો તાંડવ ચાલ્યો છે અને આપણે અને તમે ટીવી ડિબેટમાં મશગુલ છીએ. આપણે અને તમે એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવી રહ્યા છીએ. કોઈ સેક્યુલરિઝમના નામે કોઈ એક વ્યક્તિના મૃત્યુને ધર્મના આધારે હત્યાને નકારી રહ્યું છે, તો કોઈ સુપ્રીમ કોર્ટ પર સવાલ ઉઠાવે છે કે ત્યાં સરકાર કેમ બનવા દેવામાં આવી? કોઈ ત્યાં ગયેલા એન્કરને ગોદી મીડિયા કહે છે અને આ તમામ નાટકની વચ્ચે એક સત્ય એ છે કે આપણે અસુરક્ષિત છીએ. 70 વર્ષની આઝાદી પછી પણ જો હિન્દુસ્તાનમાં હિન્દુ અસુરક્ષિત છે, તો મોદીજી, આ કેવી આઝાદી છે? ક્યાં સુધી સરકારો ફક્ત કડક નિંદા કરશે? ક્યાં સુધી સ્મશાનમાં ચિતાઓ બળતી રહેશે? ક્યાં સુધી મહિલાઓએ વિધવા થવું પડશે? અને આ સવાલ ખાસ કરીને અમે તમારી પાસે પૂછી રહ્યા છીએ મોદીજી, કારણ કે 2014માં જ્યારે તમે વડાપ્રધાન બન્યા હતા, ત્યારે તમે આ વિશ્વાસ અપાવ્યો હતો કે આતંકવાદ ખતમ થઈ જશે. પરંતુ દેશ આજે પણ તે જ દુઃખમાંથી પસાર થઈ રહ્યો છે જેમાં ઇતિહાસમાં હતું. 2016માં ઉરીમાં 19 સૈનિકો શહીદ થયા, સુરક્ષામાં મોટી ચૂક થઈ, સરહદ પર ખામી રહી. 2017માં અમરનાથ યાત્રામાં તીર્થયાત્રીઓની સુરક્ષામાં ખામી રહી, ત્યાં ઘટના બની. 2019માં પુલવામામાં 40 જવાન શહીદ થયા, કાફલાની સુરક્ષામાં ચૂક થઈ. આજે પણ સવાલ ઉઠે છે કે આટલું વિસ્ફોટક કેવી રીતે આવ્યું? 2024માં રિયાસીમાં હિન્દુ તીર્થયાત્રીઓ પર હુમલો થયો.
2025માં પહેલગામમાં 28 પ્રવાસીઓ પર પ્રવાસી વિસ્તારમાં સુરક્ષાની મોટી ખામી રહી. મોદીજી, શાહ સાહેબ, જે લોકોએ તમને પસંદ કર્યા, તેઓ થાક્યા વિના કહે છે કે આપણા દેશને શક્તિશાળી વડાપ્રધાન મળ્યા છે, મજબૂત ઈચ્છાશક્તિવાળા ગૃહમંત્રી મળ્યા છે. પરંતુ તેમ છતાં જો કાશ્મીર આતંકવાદીઓની જાગીર બની ગયું છે, જ્યાં આતંકવાદીઓ નિર્ભય છે, ન તો ડરે છે, ન તો ભાગે છે, ટેન્ટ ઉતારીને ધર્મ પૂછીને ગોળીઓ મારે છે, તો સવાલ એ છે કે આ કેવી આશા છે? ક્યાં સુધી લાશો પર મીટિંગ, નિવેદનો, શોક સંદેશનું મલમ લગાવવામાં આવશે? હવે 140 કરોડ ભારતીયો પૂછી રહ્યા છે, કારણ કે તેમનો ગુસ્સો, તેમનું દુઃખ હવે ચીસો બની ગયું છે. કાશ્મીરની કહાણી ફક્ત ડરની કહાણી નથી, પરંતુ હૃદયને ચીરી નાખે તેવા દુઃખની છે. તે ડર જે 140 કરોડ હિન્દુસ્તાનીઓની રગોમાં દોડી રહ્યો છે, જે દરેક શ્વાસને ધ્રુજાવી રહ્યો છે. પહેલગામની વાદીઓમાં જેઓ હતા, તેમની ચીસો આજે પણ ગુંજી રહી છે. જેમણે પોતાના સ્વજનોની લાશો જોઈ, તેમના હૃદય તે ખંજરને યાદ કરીને કાંપી રહ્યા છે. જેઓ ત્યાંથી ભાગી નીકળ્યા, તેઓ દરેક અવાજથી ડરીને ઉઠે છે. ભારતીય સેનાની વર્દી જોઈને તેઓ કાંપી જાય છે. તે દૃશ્યો ડરામણા છે. અમે જેવા લોકો, જેઓ થોડા દિવસો પહેલા કાશ્મીરથી પાછા આવ્યા, તે લોકો એ વિચારથી ધ્રુજી રહ્યા છે કે અમે પણ ત્યાં હોઈ શકત. કાશ્મીર જનારાઓના હૃદયમાં હવે એક જ સવાલ છે કે જો અમે ગયા હોત કે જઈએ, તો શું અમારો વારો નથી? આ ડર ફક્ત કાશ્મીરનો નથી, આખા હિન્દુસ્તાનનો છે કે હિન્દુસ્તાનમાં હિન્દુઓને આટલું દુઃખ, આટલો ડર કેમ છે? જ્યારે સરકાર સુરક્ષિત ભારતનો ઢોલ પીટે છે, તો પહેલગામમાં આતંકવાદીઓ હિન્દુઓને શા માટે ચૂંટી ચૂંટીને મારી રહ્યા છે? કાશ્મીરમાં ક્યારેક ગિરજા ટીકુનું નિર્મમ રીતે ગેંગરેપ કરવામાં આવ્યું હતું. જીવતી હોવા છતાં તેને આરી વડે બે ટુકડામાં ચીરી નાખવામાં આવી હતી. તે હેવાનોમાં અમે સાંભળ્યું હતું કે તેના પાડોશીઓ હતા, જેને તે ભાઈ માનતી હતી. આ કહાણીઓ અમે સાંભળી હતી, પરંતુ આજે કાશ્મીરનું દુઃખ અમે આપણી આંખોથી જોઈ રહ્યા છીએ અને તે દુઃખ પરેશાન કરનારું છે.
જેમ કે આ તસવીર, કાશ્મીરની સુંદરતાની વચ્ચે પડેલી સેક્યુલરિઝમની લાશ. આ વિડિયો જ્યાં એક માતા ગળગળી રહી છે કે મારા બાળકોને ખૂબ માર્યા. ફૌજી સમજાવે છે કે માતા, હું તો ભારતીય સેનાનો છું. પરંતુ માતાની ચીસો અમે નામ નથી લઈ રહ્યા, કારણ કે તેણે જે જોયું, તે દુઃખ, તે ડર, તે મંજર તે ભૂલી શકે નહીં, તે તેના હૃદયમાં સમાઈ ગયું છે. હવે આ વિડિયો જુઓ, 26 વર્ષના નેવી ઓફિસર લેફ્ટનન્ટ વિનય નરવાલનું અંતિમ સંસ્કાર. લગ્નના ફક્ત 6 દિવસ પછી તેઓ કાશ્મીર હનીમૂન માટે ગયા હતા. આતંકવાદીઓએ તેમના શ્વાસ છીનવી લીધા. આ ફક્ત હિન્દુઓની લાશો નહોતી, આ ધર્મનિરપેક્ષતાની ચીસો હતી. તેમનો છેલ્લો વિડિયો લોકોની આંખો ભીની કરી રહ્યો છે. ગુસ્સો આવે છે, નફરત થાય છે. અને આ એક કહાણી નથી, આવી અસંખ્ય કહાણીઓ છે. શુભમ દ્વિવેદી, 16 એપ્રિલે લગ્ન થયા હતા, કાશ્મીરની જન્નતમાં હનીમૂન મનાવવા ગયા હતા, પરંતુ નરકમાંથી આવ્યા. ધાર્મિક આતંકવાદીઓએ તેમની પત્નીના મહેંદીના રંગને. પહેલગામમાં ન તો રામનવમીની શોભાયાત્રા હતી, ન કોઈ જય શ્રી રામના નારા લગાવતું હતું, ન કોઈ મસ્જિદની સામે નાચતું હતું. તેમ છતાં ઓળખ પૂછીને હત્યા કરવામાં આવી રહી છે. ન જાતિ પૂછવામાં આવી, ન સરનામું પૂછવામાં આવ્યું, ન ભાષા પૂછવામાં આવી, ફક્ત એક જ સવાલ હતો, તું હિન્દુ? અફસોસ છે. અને આ એક કડવું સત્ય છે જે અફસોસજનક રીતે સ્વીકારવું પડે છે. આપણા પાડોશી Pakistan, જ્યાંથી આતંકવાદીઓ હિન્દુસ્તાન આવ્યા, પાંચ આતંકવાદીઓની ચર્ચા થઈ રહી છે, જેમાં બે કાશ્મીરી અને ત્રણ પાકિસ્તાની છે. પરંતુ પાકિસ્તાનમાં જ્યારે પણ કાશ્મીરની ચર્ચા થાય છે, તો આખું Pakistan એકજૂટ થઈ જાય છે. પરંતુ આપણા હિન્દુસ્તાનમાં આપણે વિભાજિત થઈ જઈએ છીએ. બીજેપી, કોંગ્રેસ, સપા, બસપા, આમ આદમી, નેશનલ કોન્ફરન્સ. અને આ જ આપણી સૌથી મોટી ખામી છે. કાશ્મીરનું આખું પૈસું હોટેલ, ગાઈડ, ટૂર ઓપરેટર્સમાં જાય છે. ટીવી પર જાહેરાતો જોતા હતા કે કાશ્મીર સુરક્ષિત છે. મીડિયા અતિશયોક્તિ સાથે બતાવતું હતું. સરકાર પણ ઈચ્છતી હતી કે દુનિયાને બતાવવામાં આવે કે કાશ્મીરમાં બધું સામાન્ય થઈ ગયું છે. પરંતુ આ સામાન્યતાનો ઢોંગ આપણા માટે ભારે પડી રહ્યો છે.
તેથી આજે ખૂબ જ અફસોસ સાથે અમારે લોકોને કહેવું પડે છે કે આપણી જમીન છે, આપણે જવું પણ જોઈએ. ખતરો દરેક જગ્યાએ હોય છે, પરંતુ કાશ્મીર જો તમે જઈ રહ્યા છો તો વિચારીને જજો અને તમારા જીવનની સુરક્ષાને પ્રાથમિકતા આપો. નિર્ણય તમે લઈ રહ્યા છો, પરંતુ આંખો ખુલ્લી રાખો. અને આ સત્ય છે, તમારે સ્વીકારવું પડશે. કાશ્મીરનું દુઃખ ફક્ત ત્યાંનું નથી, આખા હિન્દુસ્તાનનું છે. અને એવું નથી કે બધા કાશ્મીરી ખોટા છે. કાશ્મીરીઓ પણ પરેશાન છે, તેમની રોજીરોટી પણ દાવ પર છે. પરંતુ એક સત્ય એ પણ છે કે કાશ્મીર સુરક્ષિત નથી અને રોજીરોટીથી મોટું જીવન છે. તે જીવન જે લોકોએ ગુમાવ્યું છે. 28 લોકો માટે કોઈ કોઈ કંપનીમાં નોકરી કરતું હતું અને હતાશ હતું, પૈસા બચાવીને કાશ્મીર જવાનું વિચારતું હતું, રિફ્રેશ થઈ જઈશ. કોઈએ લગ્નની જન્નત જોવાનું સપનું જોયું હતું. કોઈ શાહરૂખ ખાનની જેમ હાથ ફેલાવી રહ્યું હતું. હવે તે બધા આ દુનિયામાં નથી. અને આ જ રાજકારણ છે. અને આ જ સવાલ દરેક વ્યક્તિના હૃદયમાં ગુંજી રહ્યો છે, આપણે ક્યારે આપણા દેશને પાછો લઈશું? વડાપ્રધાન અને ગૃહમંત્રી પાસે સવાલ છે, શું ન્યાય મળશે?